આ ટુર્નામેન્ટનો હેતુ કઈ અલગ છે. આ ટુર્નામેન્ટમાં જે જે રૂપિયો કે જે જે ફંડ, જે જે ફાળો આવે ને, એ ગરીબ પરિવારને કીટ આપવાની કરિયાણાની ને સ્કૂલના બાળકોને શૈક્ષણિક કીટ આપવાની. તો આનાથી મોટું આયોજન ન હોય. સાથે મળી અને આ ટુર્નામેન્ટને આપણે ભવ્ય બનાવીશું. જેકડા ગામમાં આજે સરસ મજાનું સુંદર આયોજન થવા જઈ રહ્યું છે. તો આમંત્રિત મહેમાનોની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. એ સમગ્ર મહેમાનો ટૂંક સમયમાં વધારે છે. દીપ પ્રાગટ્ય કરી અને ટુર્નામેન્ટને ખુલ્લી મૂકી અને આજે જેકડાની અંદર एक भव्य नाइट टूर्नामेंट का शुभ उद्घाटन होने जा रहा है। ये कोई छोटा मोटा आयोजन नहीं है। गुजरात, बनासकांठा, जहां जाऊंगा हर जगह पे बोलूंगा कि भाई ये टूर्नामेंट का हेतु कुछ अलग है और इस टूर्नामेंट का हेतु जो गरीब परिवार है उनको खाने पीने की व्यवस्थाएं करनी है, शैक्षणिक किट देनी है। बहुत ही अच्छा आयोजन। गुजरात में मैं भी पहली बार ऐसा सुन रहा हूँ कि यहाँ पे गरीब लोगों के लिए किट की करियाने की व्यवस्था है। इतना अच्छा आयोजन, पूरा जेकड़ा का आयोजन। पहले तो हमारा कमेंट्री चालू है, यहाँ हम रेगुलर कमेंट्री में आने वाले। मीठा में टूर्नामेंट मेरा चल रहा है, वो टूर्नामेंट पूरा करके मैं यहाँ पे जेकड़ा में रेगुलर कमेंट्री में आने वाला हूँ। इस इलाके में मैं पहली बार हूँ, लेकिन जब भी मैं मैदान में आया हूँ तब से जेकड़ा गांव की एकता इतनी बनी हुई है, जहां नजर पड़ रही है हर एक युवान हो, वडील हो, हर एक में उत्साह नजर आ रहा है। जब एक गांव की एकता होती है ना, वो गांव में कभी दुख नहीं आते। वो जेकड़ा को देख के ही आज जैसे ही मैंने मेरे कदम जेकड़ा में रखे थे मैंने, तब से उत्साह ही उत्साह नजर आ रहा है। जब जो गांव में उत्साह होता है और जो गांव का सपोर्ट होता है ना, वो टूर्नामेंट सक्सेसफुल, सक्सेसफुल, सक्सेसफुल। तो आज जेकड़ा की पावन धरा पे आज जेकड़ा नाइट क्रिकेट टूर्नामेंट का भव्य शुभ उद्घाटन अब कुछ ही मिनट के अंदर होने वाला है। आमंत्रित मेहमान सभी यहाँ पे पहुंच रहे हैं। एक शानदार आयोजन। અને આ ટુર્નામેન્ટમાં એક એક જણ ખાલી પાંચ પાંચ ટીમો લાવે ને તો એ ટીમો મને એમ છે કે વધી પડવાની આ વખતે. આ વખતેનું આયોજન છે ને એ કોઈ કમાવાના હેતુ માટે નથી. એટલે સાથે મળી ખાલી જે આટલા જણા આવેલા છે એમાંથી ખાલી પાંચ પાંચ ટીમો બધા ભેગા થઈને લાવો ને તો મારા ખ્યાલથી 200 ટીમો થઈ જાય. અને આ વખતે આપણે એવું સ્ટ્રીક આયોજન રાખવાનું છે, કોઈ બહારથી ટીમો રમવા આવે, મહેમાનો આવે, એમને આપણે સાચવવા, કઈ રીતે એમને માન સન્માન આપવું એ જેકડા ગામની ફરજ બનશે. આપણે સાથે મળી અને આ ટુર્નામેન્ટને ભવ્ય બનાવી. કોઈ પણ નાનો મોટો મહેમાન આવ્યો હોય તેને સાચવવું એ આપણી ફરજ છે. અને આ ટુર્નામેન્ટ 2 મહિના ચાલવાની છે. અને કોઈ બી પ્લેયર આવશે તો એમ જ કહેશે કે ભાઈ રમવા ગયા હતા પણ જેકડા જેવો અમને પ્રેમ ક્યાંય નથી મળ્યો, કારણ કે અમારી તો કોમેન્ટ્રી બધી જગ્યાએ ચાલુ હોય છે. પણ આ જે પ્રેમ દેખતા મને લાગે છે કે આ વખતની ટુર્નામેન્ટમાં શુભ ગણેશાય છે, છે ને છે. આયોજન સક્સેસફુલ અને જે જે આ કાર્યમાં જે જે સેવા આપી રહ્યા છે, તમે આવા કાર્યમાં સેવા આપો ને, એમનું ભગવાન તમને આજ નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે, ગમે ત્યારે ગમે ત્યારે તમને ફળ આપી જ દેશે. તો આ કાર્યમાં બધા સાથે મળી અને ભવ્ય બનાવીએ. ચાર પાંચ આયોજકો, એ આયોજક ના હોય, આખું ગામ જ હોય. ખાલી નામ એમ ના હોય, એ આયોજન તો ખાલી હેન્ડલિંગ કરતા હોય છે, પણ જિમ્મેદારી આખા ગામની હોય છે. સરપંચની હોય છે, ઉપ સરપંચની, બધાની જિમ્મેદારી હોય છે. અને મહેમાનો તરફ પધારશો. જે જે આમંત્રિત મહેમાનો પધારે છે એમને વિનંતી કરીશ કે સ્ટેજ સામે બધા મહેમાનો પધારશે અને સામે જે જે ભાઈઓ છે એ બધા પોતપોતાના સ્થાન ઉપર બેસી જશો, બધા સ્થાન ગ્રહણ કરી લેશો. અને જે આમંત્રિત મહેમાનો પધાર્યા છે એમને વિનંતી કરી. आयोजन ये टूर्नामेंट का हेतु जो गरीब परिवारों को करियाना का किट देना है और शैक्षणिक जो बच्चे पढ़ाई कर रहे हैं, जिनके पास कोई सगवड़ नहीं है, उनको शैक्षणिक किट देनी है, वो लाभार्थ में यही हेतु से ये टूर्नामेंट का आयोजन समस्त झेकड़ा गांव ने किया है। ये पांच आयोजक नहीं, पूरे झेकड़ा का भव्य शुभ उद्घाटन यहाँ पे आज झेकड़ा नाइट क्रिकेट टूर्नामेंट का आगाज होने जा रहा है और काफी दिनों से इंतजार था, वो घड़ी आई है। और અને જે જે દાન આપ્યું છે, જે જે સહકાર આપ્યો છે અને તમારા સહકારથી આ એક ભવ્ય ટુર્નામેન્ટનું જ્યારે આયોજન ઝેકડા ગામમાં થવા જઈ રહ્યું છે. આ ટુર્નામેન્ટનો હેતુ, આ ટુર્નામેન્ટ ગરીબ પરિવારોને કરિયાણાની કીટ આપવી, સ્કૂલના બાળકોને શૈક્ષણિક કીટ આપવી, એના હેતુથી આ ટુર્નામેન્ટનું આપણે શુભ ઉદ્ઘાટન કરવાનું છે. તો આપણે દીપ પ્રાગટ્ય કરી આમંત્રિત મહેમાનોના, હા, આ જે બેસવાની ગામના ભાઈઓ જે છે એમને વિનંતી કે બધા નેટ અહીં બેસવાની છે તે બધા આગળ આવી જશો. બેસવાની વ્યવસ્થા કરેલ છે, એટલે ભાઈઓને વિનંતી કે આપ બધા ત્યાં આવી જશો. ચાલુ કરાવજે ભાઈ ફટાફટ. હવે મહેમાનો અને જે ભાઈઓ જે ઊભા છે, બેસવાની વ્યવસ્થા કરે છે, બધા સ્ટેજ સામે પધારશો, બધા સ્થાન ગ્રહણ કરી લેશો. એટલે આપણે મોઘેરા મહેમાનોનું સન્માન કરી દઈએ. આવી જાઓ, બધા આવી જશો. સામે ઉભેલા તમામ ભાઈઓને વિનંતી, આપ સાથે મળી સાથ સપોર્ટ કરી અને આપણે ટુર્નામેન્ટને ભવ્ય બનાવવાની છે. જ્યારે મહેમાનો, મોઘેરા મહેમાનોનું સન્માન કરવાનું હોય તો જ્યાં ત્યાં બધા જે ઘણી બધી વ્યવસ્થા છે, આપણને જ્યાં પણ જગ્યા મળે ત્યાં આપણે સ્થાન ગ્રહણ કરવું. એટલે શાંતિથી આપણે પ્રોગ્રામની શરૂ. ઝેકડા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ का શુભ ઉદ્ઘાટન. બાબુભાઈ આહિર લીમગામડા, બાબુભાઈને વિનંતી કરીશ કે સાહેબ આપ સ્ટેજ ઉપર પધારશો. બાબુભાઈ, વિનંતી કરીશ કે આપ સ્ટેજ ઉપર પધારશો. અજરભાઈ ઘાંચી રાધનપુર, અજરભાઈને વિનંતી કરીશ કે આપ પણ પધારશો. જે મહેમાનોને આમંત્રણ આપ્યું છે એ મહેમાનો, સમગ્ર મહેમાનોને વિનંતી કરીશ બધા પધારશો. દિલુભા ઝંડાવાને વિનંતી કરીશ કે દિલુભા આપ પણ પધારશો.
પોપરભાઈ સરપંચ જંડાળા, એમને પણ વિનંતી કરીશ કે પોપરભાઈ, આપ પણ પધારશો. મોગેરા મહેમાનો ધીમે ધીમે મેદાનમાં ઉપસ્થિત થાય છે. હેગાભાઈ ભરવાડ, હેગાભાઈને વિનંતી કરીશ કે આપ પણ હેગાભાઈ પધારો. Welcome, welcome, स्वागत करते हैं हेगाभाई भरवाड़, दिलुबा, सभी पहुंचे हैं, सभी का हार्दिक हार्दिक स्वागत है। जेकड़ा की पावन धरा पे शानदार टूर्नामेंट का आयोजन, काफी दिनों से इंतजार था पूरे जेकड़ा वासियों को और आज इस टूर्नामेंट का शुभ उद्घाटन यहाँ पे होने जा रहा है। एक भव्य आयोजन, जिस घड़ी का इंतजार था वो घड़ी यहाँ पे पावन धरा जेकड़ा में आ चुकी है। समस्त जेकड़ा गांव के द्वारा एक भव्य टूर्नामेंट का शुभ उद्घाटन होने जा रहा है। राधनपुर पुलिस स्टाफ और वाराई पुलिस स्टाफ को रिक्वेस्ट है, दोनों पुलिस स्टाफ, वाराई पुलिस स्टाफ पहुंचे और राधनपुर पुलिस स्टाफ को रिक्वेस्ट है कि स्टेज की ओर पधारे। વારાઈ પોલીસ સ્ટાફના જે સાહેબ છે એમને વિનંતી કે આપ તમારા જીએબી માંથી આવેલા ભાઈઓને પણ વિનંતી, આપ સ્ટેજ તરફ પધારશો. જે જે મહેમાનોના નામ લેવાય, સમગ્ર મહેમાનો બધા સ્ટેજ તરફ પધારશો. ભાઈ ડોક્ટર માનપુરા, શંકરલાલ ઉચોસણ, હેમંતભાઈ પોલાડ અને હરેશ કાકા, એમને વિનંતી કરીશ કે આપ પણ સ્ટેજ તરફ પધારો. જે મહેમાનો દૂર દૂરથી આજે ટુર્નામેન્ટમાં, અને મૌલિકભાઈને વિનંતી કરીશ, મૌલિકભાઈ, આપ પણ પધારશો. જે જે મહેમાનો છે એમને વિનંતી કરીશ કે આપ સમગ્ર મહેમાનોનું હવે જ્યારે સ્વાગત થવા જઈ રહ્યું છે તો બધા મહેમાનો પધારજો સ્ટેજ તરફ. દલાભાઈ સરપંચ જામવાળા, સરપંચ સાહેબ, આપ પણ પધારો. અને જે લાખાભાઈ રબારીને વિનંતી કરીશ કે લાખાભાઈ, આપ પણ સ્ટેજ તરફ પધારશો. હવે આપણે શરૂઆત કરાઈએ. જે જે નામ બોલાય, જે જે દાતાઓ, જે જે ભામાશા, જેમણે યોગદાન આપ્યું છે. હા, આમંત્રિત મહેમાનોમાં જેમને ફોન કર્યા હોય અને કોઈ બાકી રહી ગયા હોય અને મેદાનમાં આવ્યા હોય તો એમને વિનંતી કે આપ સ્ટેજ તરફ પધારશો. યોગેશભાઈ પીએસઆઈ સાહેબને વિનંતી કરીશ કે આપ સાહેબ પધારશો. યોગેશભાઈ. રમેશભાઈ પરમાર, આઈસીઆઈસી બેંક, રમેશભાઈ પરમારને વિનંતી કરીશ, રમેશભાઈ, આપ પણ પધારશો. હવે ઝડપથી આપણે પ્રોગ્રામની શરૂઆત કરાવીએ અને ઝડપથી મેચને ચાલુ કરાવશો. મહેમાનોનું સન્માન થઈ જાય, મહેમાનો દીપ પ્રાગટ્ય કરી અને આ ટુર્નામેન્ટ રિબિન કાપીને આપણે ટુર્નામેન્ટ ખુલ્લી મૂકીએ. આજનો જે ટુર્નામેન્ટ નો હેતુ, આ ટુર્નામેન્ટ સમસ્ત સમસ્ત જેકડા ગામ દ્વારા શાનદાર મજાનું, સુંદર મજાનું આયોજન. દલાભાઈ રાયમલભાઈ જામવાડા, એમને પણ વિનંતી કરીશ, આપ પણ સ્ટેજ તરફ પધારશો, સ્ટેજ ઉપર પધારશો. જે જે મહેમાનોના નામ લેવાયા છે અને જે મહેમાનોને કોલ થયા છે અને મેદાનમાં આવેલા છે, એમને પણ વિનંતી કે આપ બધા મહેમાનોને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર પધારશો, જે આપણે પ્રોગ્રામની શરૂઆત કરાવીએ. જેગડા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ.
રમેશભાઈ આચાર્ય અને લાલાભાઈ બાસપા.
લાલાભાઈ બાસપા અને રમેશભાઈ આચાર્ય સાહેબને વિનંતી કરીશ. નિમેશભાઈ આચાર્ય, આપ પણ પધારશો સાહેબ. બંને મિત્રોને વિનંતી કરીશ કે આપ પણ સ્ટેજ ઉપર પધારશો.
હા, જે જે મહેમાનો આવ્યા હોય એમને વિનંતી કે આપ બધા સ્ટેજ તરફ પધારશો એટલે આપણે પ્રોગ્રામની શરૂઆત કરાવીએ. આ ટુર્નામેન્ટ નરપતસિંહ બાબુ, ગુજરાત પોલીસ, નરપતસિંહને વિનંતી બધા અમરતભાઈ, નરપતસિંહ પોલીસ, રાજુભાઈ રસિયન, પિન્ટુ રાજ, બધા વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર પધારશો. આવી જાઓ એટલે આપણે પ્રોગ્રામની શરૂઆત કરાવીએ. તમારી આતુરતાથી રાહ જોવાય છે તો આપ પધારો. મોઘેરા મહેમાનો આવી ચુક્યા છે, આપણે સન્માનનો પ્રોગ્રામ ચાલુ કરીએ. તો જે જે નામ બોલાયા એ બધાને વિનંતી કરીશ કે આપ બધા સ્ટેજ ઉપર પધારો અને અમે આપણે પ્રોગ્રામની શરૂઆત કરાવીએ. આપણે મેચ પણ રમાડવાની છે. આજે વરસાદ પણ થયો છે, વાતાવરણ થોડું ડેન્જર છે, એટલે સમયસર બધા છૂટા થઈ જઈએ તો બધા સ્ટેજ તરફ પધારશો, કારણ કે બે દિવસ બહુ આગાહી છે. એટલે વિનંતી કરીશ કે થોડી અટવાલ રાખજો, એટલે આપણે શરૂઆત કરાવી દઈએ. અને આ ટુર્નામેન્ટનો હેતુ બહુ સરસ, બનાસકાંઠામાં નહીં પણ ગુજરાતમાં મારી બધી જગ્યા કોમેન્ટ્રી ચાલુ છે. અને આ ટુર્નામેન્ટ બનાસકાંઠાની ગુજરાતમાં એવી છે કે આ ગરીબ પરિવારને કરિયાણાની કીટ આપવા માટે ટુર્નામેન્ટ છે અને સ્કૂલ જે ભણતા હોય એને શૈક્ષણિક કીટ માટે. આ આયોજન કોઈ કમાવાના હેતુ માટે નથી, એટલે મન મૂકીને વરસતા.